ડાંગની અંધજન શાળામાં દ્રષ્ટિહીન બાળકીઓ સાથે શારીરિક શોષણ, કર્મચારી ધનસુખભાઈ પર સનસનાટીપૂર્ણ આરોપ.
ડાંગ જિલ્લાની જે ઘટના બની તે વિષયમાં ડાંગના સંવાદદાતા એવા ડાંગ બ્યુરો ચીફ મનોજ પવાર આપણી સાથે જોડાયા છે. જી મનોજ.
જી નમસ્કાર અભયભાઈ. આજે જે અમારા ડાંગ જિલ્લામાં એક ખૂબ જ ઘૃણાસ્પદ જે ઘટના બની છે, એક નેત્રહીન બાળા સાથે ત્યાંના જે અંધજન સ્કૂલ શિવારીમાળ ખાતેના જે કર્મચારી છે ધનસુખભાઈ દ્વારા ખૂબ જ ઘૃણાસ્પદ એક બનાવ ઘડવામાં આવ્યો છે. એમના દ્વારા મહિલાઓ પણ જે ત્યાંની નેત્રહીન બાળાઓ છે એમના સાથે ખૂબ જ ખરાબ ગેરવર્તણૂક, સાથે સાથે એમના જે અંગો છે, ગુપ્ત અંગો છે, એમાં હાથ લગાડવાનો એવા ખૂબ જ ગંભીર આક્ષેપો લાગ્યા છે. જેને લઈને અગાઉ પણ સ્કૂલના જે પ્રિન્સિપલ છે એ પ્રિન્સિપલે એમણે મિટિંગ રૂમમાં બોલાવીને એમને ખૂબ જ કડક રીતે એમને વોર્નિંગ આપવામાં આવી કે તમે આ જે કરી રહ્યા છો બધું કાળું કામ, આ બધું કાળું કામ બંધ કરો, નહીં તો તમને સીધા અહીંથી કાઢી મૂકવામાં આવશે. પરંતુ તેમ છતાંય ધનસુખભાઈએ અને એ બાળકીઓને લઈને જ્યારે એ બાળકીએ એક એવો મોટો ખુલાસો કર્યો છે કે એમણે ધનસુખભાઈ દ્વારા ખૂબ જ ખરાબ રીતે વર્તણૂક તો કરવામાં જ આવી, સાથે સાથે એમને ધમકી પણ આપવામાં આવી. બાળકીને કહેવામાં આવ્યું કે અગર આ વાત અગર બહાર જાય તો હું તમને અથવા તો મારી નાખીશ અથવા તો હું તમને ખૂબ જ પીડા આપીશ, એવી રીતે. એટલે બાળકી, નેત્રહીન બાળકીને ખૂબ જ એ ભયભીત હતી, પરંતુ કહેવાય છે કે જે મા અંબાનું રૂપ હોય છે એક સ્ત્રી, એ રીતે બાળકીએ ખૂબ જ ઉર્જા અને શક્તિ દાખવીને એમણે આ વાતને ઉજાગર કર્યો છે અને હિંમત બતાવીને પોતાના માતા પિતાને આ વાત શેર કરી હતી. ત્યારબાદ જે બાળકીના અને બાળકીના જે માતા પિતા છે એ બાળકીના માતા પિતા દ્વારા તરત જ સ્કૂલની મુલાકાત લઈને અને આચાર્ય સાહેબ જે ત્યાંના છે પ્રિન્સિપલના, એ વાતની રજૂઆત કરવામાં આવી અને ધનસુખભાઈને ના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પણ એમની માંગ હતી. પરંતુ પરિવારજનોનો આક્ષેપ એ પણ છે કે સ્કૂલના પ્રિન્સિપલ દ્વારા કોઈ પણ યોગ્ય એમને નિરાકરણ આપવામાં આવ્યું નથી કે નથી તો એમને યોગ્ય જવાબ આપવામાં આવ્યો છે. ખાલી એમણે એવું જ કીધું પ્રિન્સિપલે કે હું ધનસુખભાઈને અહીંથી હમણાં છૂટો કરું છું અને તમે ઘરે જતા રહો. તો આ ખૂબ જ નિંદનીય બાબત છે એક શિક્ષણ જગતને લઈને.
બિલકુલ જી, આમાં કોઈ સ્કૂલ શાળા સંચાલકો દ્વારા હજી સુધી કોઈ નક્કર પગલા નથી લેવામાં આવ્યા એવું આપ જણાવી રહ્યા છો. શું કોઈ પોલીસ ફરિયાદ થઈ છે આમાં?
હાલમાં તો પરિવારજનો કે પોલીસ પાસે જવાની રાહ જોઈ રહ્યા છે. તે જવા માંગે છે કે પોલીસ સ્ટેશન પણ જશે અને સરકાર પાસેથી ગુહાર લગાવી રહ્યા છે કે આમાં જે શિક્ષણના ડીઈઓ છે, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર જે છે, એ પણ આના પર કડક પગલાં લે. સાથે સાથે એનું જે પોલીસ તંત્ર છે, આ પોલીસ તંત્ર પણ આમાં હસ્તક્ષેપ કરીને જે પણ કસૂરવાર છે એમના સામે કડકમાં કડક પગલાં લે અને એમને જેલના સળિયા જેલમાં પાછળ એમને ધકેલે.
બિલકુલ મનોજ, આપ જે જણાવી રહ્યા છો, સામાન્ય દીકરી પર પણ ન થવું જોઈએ, પણ આ દિવ્યાંગ દીકરીઓ પર, એક નહીં અનેક દીકરીઓ પર જ્યારે આવું થાય છે, સમાજ માટે કલંકરૂપ છે, અમાનવીય કહી શકાય એવું કૃત્ય છે. તો આ કૃત્યમાં શાળા સંચાલકો તરફથી એમનો કોઈ પક્ષ મૂકવામાં આવ્યો છે ખરો?
હાલમાં તો એમના તરફથી કોઈ જ પક્ષ નથી મૂકવામાં આવ્યો. પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલે ખાલી એટલું કીધું છે કે જે ધનસુખ, જે આ કાળું કામ કરનાર ધનસુખભાઈ છે, જે કર્મચારી છે, એમને અમે સ્કૂલમાંથી છૂટા કરતા છીએ અને દીકરીના માતા પિતાને કહેવામાં આવ્યું કે હવે તમે ઘરે જતા રહો. તો આ વ્યાજબી નથી, આ ક્યારે ચલાવી ના લેવાય. અને હંમેશા આદિવાસી વિસ્તારમાં જ્યારે આદિવાસી અમારા સમાજના જે ભાઈઓ બહેનો છે, જ્યારે એમની સાથે આવું થાય છે, તો આ સમાજ માટે અને દેશ માટે ખૂબ જ શરમજનક ઘટના છે.
જી, આ જે શિક્ષક જેણે આ કૃત્ય કર્યું છે, આ કેટલા સમયથી ત્યાં ફરજ બજાવતા હતા?
હાલની જે પ્રાથમિક જાણકારી છે એ અનુસાર એમનો કોઈ ટાઈમ લાઈન તો એટલો બધો ખ્યાલ નથી, પરંતુ એ ઘણા લાંબા સમયથી ત્યાં ફરજ બજાવે છે અને આવી જે ઘટના જે સામે આવી છે, એવી ઘટના એમને અનેકો કરી છે, ત્યાં ઘણી બધી ઘટનાઓ કરી છે. એના માટે એમણે અગાઉ પ્રિન્સિપલ દ્વારા વોર્નિંગ પણ અપાઈ હતી કે આવી ઘટના તમે બંધ કરી દો, પરંતુ તેમ છતાંય આ ઘટના કરતા ગયા અને છેલ્લે એમનું આ કાળું કામ બહાર આવી ગયું.
જી, આભાર મનોજ આપનો.
જી.
તો ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ સમાજમાં થાય છે, જોઈએ છે શિક્ષક પર કોઈ શિક્ષાત્મક કાર્યવાહી થાય છે કે કેમ, અને સાથે સાથે પોલીસ ફરિયાદ થાય છે કે કેમ, કારણ કે શિક્ષણ જગતમાં અને એ પણ અંધજન શાળામાં આવો જે કિસ્સો બન્યો છે દરેક માટે દુઃખદાયક, પીડાદાયક છે. અને આવી નાની દીકરીઓ પર, એક નહીં અનેક દીકરીઓ પર જ્યારે આવા કિસ્સાઓ બન્યા છે, જોવું રહ્યું દીકરીને, દીકરીના પરિવારને ન્યાય મળે છે કે કેમ, અને આવા જે શિક્ષકો છે, વારંવાર આવા કિસ્સા આશ્રમ શાળાઓમાં સાંભળવા મળતા હોય છે, સમાજમાં સાંભળવા મળતા હોય છે, તો એ શિક્ષક પર પણ શિક્ષાત્મક કોઈ કાર્યવાહી થાય છે કે કેમ એ આગામી સમયમાં જોવું રહ્યું. ડાંગથી મનોજ પવાર સાથે South Gujarat bureau chief Naresh Mali, GJ desi news.
Dang જિલ્લાના શિવારીમાળ ખાતે આવેલી અંધજન શાળામાં એક અત્યંત શરમજનક અને ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે, જેના શાળામાં એક કર્મચારી ધનસુખભાઈ પર નાની દ્રષ્ટિહીન બાળકીઓ સાથે શારીરિક સંબંધ બાંધવાનો અને તેમને ધમકાવવાનો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે. આ ઘટનાએ સમગ્ર શિક્ષણ જગત અને સમાજમાં ભારે આક્રોશ અને ચિંતા જગાવી છે. પ્રાથમિક માહિતી અનુસાર ધનસુખભાઈ નામના વ્યક્તિએ દ્રષ્ટિહીન અને શારીરિક રીતે નબળી બાળકીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી તેમની સાથે જબરદસ્તી શારીરિક સંબંધ બાંધ્યા હતા. આ કૃત્ય બાદ તેમણે ભોગ બનનાર બાળકીઓને કોઈને પણ આ વાત ન કહેવા માટે ધમકી પણ આપી હતી, જેના કારણે ભોગ બનનાર બાળકીઓ ભયભીત હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ધનસુખભાઈ નામના શિક્ષક દ્વારા લાંબા સમયથી શાળાની નાની વિદ્યાર્થીનીઓ સાથે કથિત રીતે ખરાબ વર્તન કરવામાં આવતું હતું. તાજેતરમાં જ એક વિદ્યાર્થીની સાથે ધનસુખભાઈ દ્વારા ખરાબ ઈરાદાથી શરીરના ગુપ્તાંગો પર હાથ મૂકી છેડતી કરી મજબૂરીનો ફાયદો ઉઠાવી શારીરિક સંબંધ પણ બાંધ્યો હતો. આવો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. વાલીઓની ફરિયાદ અને આચાર્યનો ઉડાવ જવાબ.
આ વાતની જાણ થતાં જ વિદ્યાર્થીના વાલીઓ તુરંત શાળામાં આચાર્ય પાસે પહોંચ્યા અને ધનસુખભાઈ દ્વારા છોકરીઓ સાથે થતી છેડતી અને શારીરિક સંબંધો બાંધવાની તથા છોકરીઓને ધમકી આપવાની અંગે ફરિયાદ કરી. જોકે આચાર્ય દ્વારા વાલીઓને સંતોષકારક જવાબ આપવાને બદલે ગોળ ગોળ વાતો કરવામાં આવી હતી. આચાર્યએ વાલીઓને માત્ર એટલું જ જણાવ્યું હતું કે અમે આજે આ ધનસુખભાઈને નોકરી પરથી છૂટા કરીએ છીએ અને વાલીઓને ઘરે પરત ફરવા જણાવ્યું હતું. શાળા સંચાલકોની નિષ્ક્રિયતા પર પ્રશ્નાર્થ. આ ઘટના અંગે વધુ ચોંકાવનારી વિગતો સામે આવી છે. ભોગ બનેલી વિદ્યાર્થીનીએ પોતાના વાલીઓને જણાવ્યું કે આ પહેલા પણ આચાર્ય દ્વારા ધનસુખભાઈને આવી હરકતો બંધ કરવા માટે મિટિંગમાં ધમકાવવામાં આવ્યા હતા. આ વાત પરથી સ્પષ્ટ થાય છે કે શાળાના સંચાલકો આ શિક્ષકની હરકતોથી વાકેફ હતા, છતાં સમયસર કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી ન હતી. વિદ્યાર્થીનીએ વાલીઓને એવી પણ ભીતિ વ્યક્ત કરી હતી કે તેના વાત વાલીઓને કહી હોવાથી હવે શિક્ષક તેના પર ગુસ્સે થશે. વાલીઓની માંગ અને ભવિષ્યની કાર્યવાહી. આ સમગ્ર મામલે વાલીઓને આચાર્ય કે ટ્રસ્ટીઓ દ્વારા કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. વાલીઓએ આ ઘટનાને ગંભીરતાથી લઈ ધનસુખભાઈ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને શાળામાં વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે યોગ્ય પગલાં લેવાય તેવી માંગ કરી છે. આ ઘટનાએ અંધજન શાળામાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. શું આ મામલે યોગ્ય તપાસ થશે? શું દોષિત શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે? અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે શાળા સંચાલકો દ્વારા કેવા પગલાં લેવાશે તે જોવાનું રહ્યું. આ મુદ્દે સ્થાનિક પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તેના પર સૌની નજર રહેશે.
મા બાપ અહીંયા મૂકી જાય હોસ્ટેલમાં છોકરીને.
હા, મા બાપ
જે પૂર્ણ વિશ્વાસ કરે તે પૂર્ણ વિશ્વાસ તોડી દે. મા બાપ પછી સૌથી વધારે વિશ્વાસ બાળક કોના પર કરે?
આવું કહેતો છે કે તારી કસમ ખવડા.
તું સંગીત રૂમમાં હું કામ લઈ ગયો તે મને કે. સંગીત રૂમમાં હું કામ લઈ ગયો?
એ છોકરીને, એ છોકરીને હેરાન.
સંગીત રૂમમાં મેં લઈ નહીં ગયેલો.
બેટા, સંગીત રૂમમાં લઈ ગયો તુલા? હા, લઈ ગયો. હા બોલ, મોટે જોરમાં હા બોલ. હા.
નહીં રે, સંગીત રૂમમાં મેં નહીં ગયેલો.
અને ટેબલ નીચે બેસાડી, ટેબલ નીચે બેસાડીને હું કરી બતાવે?
અમારી છોકરી એકદમ નાદાન બી તો ખબર છે, તને બધી ખબર છે, તો આવું કેમ કરે તમે?
હા, એ મને ખબર છે.
જાડો, બેસ ના, 2 મિનિટ બેસ, 2 મિનિટ.
તમે જાઓ, બેસીને વાત કરો, સુનીતાબેન બેસાડો, શાંતિથી જે કેવું તમે
ટેબલ નીચે બેસીને કાંઈ કર્યો?
કેમ કરીને બેઠો?
હા, તુલા લાજ જેવલા પડો, લાજ જેવલા પડો કે કાંઈ? તું કાંઈ બારીક પોસા હાસ, બારીક પોસા હાસ. આ સુધી પોસી આંગો, પોસી આંગો, મા ગુરુને સુના, કોણ આંગો? મામા, પપ્પા માં આંગા. મા તો શબ્દ નહીં ગયા. અને તું હોડે પોતા જાતવર ઉતરી પડો, ચડ્ડી માં નીચે આટા તુલા લાજ જેવલા પડ, લાજ જેવલા પડ. તું ને ને પછી લોકો પોસી કોઈ દેશને ઠાપ નહીં આएगा ना, મારે પાસ વીડિયો રેકોર્ડિંગ भी है.
કબૂલ હોય તો
પ્રેસ વાળા દવાના નામ, અજુન બી सांगा, પ્રેસ વાળા દવાના નામ.
તું ઈસા નહીં કબૂલ હોય ના તો તુલા અમે જેલમાં સુધી બી જાવા તૈયાર
જેલ સુધી જતા તું પૂછે કાંઈ
તું કબૂલ હોય તો ખરેખર ના ઈ વસ્તુ કરના, ઈ વસ્તુની ઉપયોગ
કરના. હાથ લાવના मला सांग. कोणे कोणे बेटा, ना बोल, कोणता ना बोल.
ત્રિષા, યોગિતા, નેહા, આરુષી.
બોલવી ગયે.
બોલવી ગયે કાંઈ તું ના કબૂલ હોય ના તો તુલા અમે જેલ સુધી બી જાવા તૈયાર.
आता काय तयार राहा. काकी मला
જિંદગી ધોકી સત્યાનાશ કરી દીના. તું બાથરૂમ સુધી જવાની પોસી જાવી જા. તું તો
એવું મારા
મારા થોડા મારા રવિવાર.
બેસો બેસો,
હિસાબ કરા તો मला ખબર હા.
બેસો. મેં તમને પહેલા કીધું, આપણે મારામારી નહીં કરવાની કોઈની સાથે. આપણે બેસો.
એ તો જો ગુસ્સો આવે તેવી વાત.
ના ના, આવે ને ગુસ્સો, દીકરી છે, મને ગુસ્સો આવે.
પહેલા ધોરણમાં ભણું ને તું અમને ભરાવે આલે તો તું મને પૂછ્યો કાંઈ ના કર. હા, મારી પૂછી તુને કાંઈ ખબર નહીં. મારી પૂછી તુને કાંઈ ખબર નહીં તો તું મારી પૂછી ના જિંદગી દાખો.
चल बोल, मैं
बोल बेटा, नहीं बोलने लायक का? ये बोलने लायक का?
ઈ બોલની લાયક ઈ પોસી ને
એ
નવમા દસમામાં ભણાની પોસી.
નહીં.
તું પાંચમા ભણી શકતો તારા છઠ્ઠા, આ તો સાતમા પોસીને કાંઈ સમજે તું હવે સાતમામાં આવ, સાતમામાં આવે આવીને હું કરવાનું હતો?
आता मी चुप नाही करणार ना. आता मी चुप नाही करणार.
પોસી મારા પાંચમા
पुसी उमर काय आहे? पुसी उमर काय आहे? मला फोनमा काय चालू करून दाखव. हा?
फोनमा घरी गए.
રવા દે, બધું તારું બધું નાટક.
તું સરસે સામે ના કબૂલ હોય का नाही પોસીલા ઈસા સુધી કમ હંસા સરસે સામે કબૂલ હોય અરે ના તો તુના જેલ સુધી आता હાલમાં જેલ સુધી કરતા કરતા મારી પોસીલાની જિંદગી બી ખરાબ કરી દીધા તું. અરે ના.
मला
ये.